નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે વિદેશ પ્રવાસોમાં મશગુલ એવા આપણા માનનીય વડાપ્રધાન એ ભારત પાછા ફરીને ફરીને પાછા વિદેશ યાત્રાઓ ખેડવા માટેની તૈયારીમાં લાગી ગયા છે. આમ તો આજે રવિવાર, મન કી બાત અને પક્ષના કાર્યકરોને એમણે કામે તો લગાડી દીધા છે, પણ કાર્યકરોને હવે બહુ ઉત્સાહ નથી રહ્યો કે પેલી તસવીરો અપલોડ કરવાની કે મન કી બાત સાંભળ્યું કે નહીં. કારણ સાહેબ હવે રહેશે કે જશે એવી ચર્ચા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં છે. 17 સપ્ટેમ્બર વીતી જાય અને સાહેબ રહી જાય તો જુદી વાત છે. અમને તો એવું લાગે છે કે 17 સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીને 75 વર્ષ પૂરા થાય છે અને એ ગાદી છોડે એવી કોઈ શક્યતા નથી. ભારતીય જનતા પાર્ટી અને આરએસએસમાં અત્યારે ભારે ઉહાપોહ છે, પણ જ્યારે જ્યારે સંકટ આવે ત્યારે ભાઈશ્રી અવસર ગોતવા માટે વિદેશ યાત્રાએ ચાલ્યા જાય છે. આપણે ત્યાં સંસદનું સત્ર હોય ત્યારે ભાઈશ્રી વિદેશ યાત્રાએ જાય, એ પહેલા પણ તક મળે તો ભાઈશ્રી વિદેશ યાત્રાએ જાય. મને લાગે છે કે વિદેશ યાત્રાઓનો વિક્રમ સ્થાપવા માટે નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદે વિરાજમાન છે એવું માન્યા વિના હવે ચાલે એમ નથી. કયો દેશ રહી ગયો એ જરા ગોતી કાઢો. એમના સચિવાલયને એમનો આદેશ હશે. 40 વર્ષમાં ભારતીય વડાપ્રધાન જ્યાં નથી ગયા ત્યાં સૌથી પહેલી વાર એમ કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે જઈ રહ્યા છે. અને તમને ખબર છે કે ત્યાં પાછા ફેલિસિટેશન કરાવે છે. કેટલીક આરટીઆઈમાં ભૂલ ભૂલથી એ આંકડાઓ પણ પાછા અપાઈ ગયા. આમ તો બહુ કાળજી રાખે છે કે આરટીઆઈને ખતમ કરી નાખો અને આરટીઆઈમાં કોઈ માહિતી આપવી નહીં સિક્યોરિટી રીઝન્સને કારણે, પરંતુ કેટલાક લોકોની આરટીઆઈ જે એમ્બેસીઝને કરવામાં આવી એમાં એમ્બેસીઝ તરફથી માન્ય વડાપ્રધાનના જે તે દેશમાં મોદી મોદી મોદીના નારા લગાવવા માટે જે આયોજનો થયા અને જે રીતે ભારતીય નૃત્ય અને બધા કાર્યક્રમો યોજાયા એરપોર્ટ ઉપર, એનો ખર્ચો જે હતો એ પણ એમ્બેસીએ કેટલો ખર્ચ થયો એનું આરટીઆઈમાં જણાવી દીધું. મને લાગે છે કે એમ્બેસીના એ સ્ટાફનો ઉધડો તો લેવાયો હશે, પરંતુ એ જાહેર તો થઈ ગયું કે ભાઈ શ્રી જે દેશમાં જાય ત્યાંના ભારતીય મૂળના લોકો જે રીતે એરપોર્ટ ઉપર અથવા તો એમના છે ને એરપોર્ટની નજીક એમની આગતા સ્વાગતામાં જે ઉમટે છે, મોદી મોદી મોદીના નારા લગાવે છે, એ ખરેખર તો ભારતીયોના, ભારતીયો એટલે આપણા દેશના લોકોના ટેક્સના નાણાંમાંથી જ વડાપ્રધાન મોદી એ પોતાનું સ્વાગત કરાવે છે. તમને ખબર છે કે હમણાં બ્રિક્સની શિખર પરિષદમાં એમણે બ્રાઝિલ જવાનું હતું, એટલે આમ તો રિયો ડી જાનેરો જવાનું હતું. એક દેશની મુલાકાતે જઈને ભાઈ પાછા આવી ગયા હોત તો અહીંયા દેશના બીજા કામો થાત, પણ આ મહાશય એ વિદેશ યાત્રાઓ કરવામાં એમને મજા આવે છે. ઘણી વખતે એવું કહેવાય કે માણસ હાવ ગરીબીમાં હોય અને પછી છે ને કંઈ મળ્યું ન હોય એટલે એને છે ને એક ધખારો હોય અંદરથી, એને છે ને કંઈક મેળવવાનો અભરખો હોય. ભાઈ એ તો ગરીબી વેચી આમ તો, કારણ કે લાલ બહાદુર શાસ્ત્રી પણ ગરીબ પરિવારમાંથી આવ્યા, ડૉક્ટર મનમોહન સિંહ પણ ગરીબ પરિવારમાંથી આવ્યા, પણ એમણે ક્યારે ગરીબીને વેચી નહોતી, એનું માર્કેટિંગ નહોતું કર્યું કે મનમોહન સિંહ જેવો વિશ્વવિખ્યાત અર્થશાસ્ત્રી એ શેરીની જે લાઇટ હોય એના અજવાળે ભણ્યો એવું એણે નહીં કહ્યું. હા, હકીકત એ છે કે એ ઓબામાએ પણ, અમેરિકાના પ્રેસિડેન્ટે પણ કહેવું પડ્યું કે જ્યારે ડૉક્ટર મનમોહન સિંહ બોલે છે ત્યારે દુનિયા આખી એ સાંભળવું પડે છે. પણ ભાઈશ્રીને ઢોલ પીટવામાં તો સ્વાવલંબી છે. અને હમણાં મેં કહ્યું એમ કે બ્રિક્સમાં એમણે જવાનું હતું બ્રાઝિલ, અને આમે બ્રિક્સના અપમાન કરાવીને આવ્યા હતા ટ્રમ્પભાઈને મળીને. તમે જોયું હશે ને, એ દ્રશ્ય જોયું હતું. ટ્રમ્પે કહ્યું, ભાઈ આમ તો એકદમ દોડી ગયા હતા ટ્રમ્પભાઈને મળવા માટે, એ પણ કંઈ તમારા ને મારા ટેક્સના પૈસાથી જ ગયા હતા, એમના ખિસ્સામાંથી પૈસા કાઢ્યા નહોતા. ઘણા લોકો કહે છે કે તમે જેને મોદીની વાહે હું કામ લાગી ગયા? અમે મોદીની વાહે નથી લાગ્યા ભાઈ. મોદી હોય કે મનમોહન સિંહ હોય, અટલ બિહારી વાજપેયી હોય કે ગુજરાલ હોય, ઇન્દિરા ગાંધી હોય કે પંડિત જવાહરલાલ નહેરુ હોય, દેશનું નામ ઊંચું કરે અને દેશના લાભમાં જો કામ કરે તો એને છે ને એને માટે છે ને જાન પણ કુરબાન છે. ભાઈ શ્રી પહોંચ્યા ટ્રમ્પભાઈ પાસે. ટ્રમ્પભાઈએ કહ્યું કે બ્રિક્સ is dead. અને આ મહાશય અંગ્રેજી એમને નથી આવડતું, એ હમણાં પાછું એ બ્રિટનની મુલાકાતે ગયા ત્યારે પ્રાઇમ મિનિસ્ટર, બ્રિટનના પ્રાઇમ મિનિસ્ટરે એમને હાચવી લીધા, પણ એ શું ભભ ભભ કરી રહ્યા હતા એ તમે એ વિડીયો સાંભળ્યો હશે. અંગ્રેજી બોલતા ના આવડતું હોય તો પેલી જે કોમેન્ટેટર હતી, એ સંચાલિકા હતી, એ હિન્દીમાં બોલતી હતી, તો આમને હિન્દીમાં બોલવામાં હું કાંટા વાગતા હતા? મને તો નવાઈ એ વાતની લાગે છે. અને એ પાછો વિડીયો છે ને એ વાયરલ થઈ ગયો, એટલે ભાઈને અંગ્રેજી આવડતું નથી અને યુકેના પ્રાઇમ મિનિસ્ટરે એમને બચાવી લેવા પડ્યા કે અમે એકમેકને સમજી શકીએ છીએ એમ. પાછું એમણે કહ્યું, વાળી લીધું એમણે, એમને ચા પીવડાવી, ભાઈ શ્રી ભેટે છે બધાને. પણ પેલા ટ્રમ્પભાઈએ જ્યારે બ્રિક્સ is dead કહ્યું ત્યારે ભાઈ શ્રીને એમને પેલા તરજુમા કરવાવાળા પાછળ બેઠા હતા, એક બેન બેઠા હતા અને એક ભાઈ બેઠા હતા, એમણે કહ્યું પણ ખરું, પણ ભાઈએ કોઈ જવાબ નહીં આપ્યો. અરે ભારત જે સંસ્થાનું સંસ્થાપક સભ્ય છે એ બ્રિક્સ is dead એમ જો ટ્રમ્પ કહેતો હોય તો એણે કહેવું જોઈએ કે no, it is not dead, it is very much alive and it is progressing એમ કહેવું જોઈએ. પણ ભાઈને આવડે તો ને, અથવા તો કાં તો છે ને ટ્રમ્પભાઈના ની આભામાં એટલા બધા છે, કાં તો ટ્રમ્પભાઈ એમના રહસ્યો બહુ જાણે છે. ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામી ફોડ નથી પાડતા, પણ ટ્રમ્પભાઈ અને શી જિનપિંગભાઈ જે કંઈ બોલે છે એનો ક્યારેય જવાબ નથી વાળતા. એનું કારણ તો ડૉક્ટર સ્વામી કહે છે કે એ લોકોની પાસે કંઈક એમના રહસ્યો છે. શું રહસ્યો છે ખબર નથી. જો મારો પ્રાઇમ મિનિસ્ટર બ્લેકમેલ થતો હોય તો મને લાગે છે કે મારા દેશ માટે એ નીચા જોણું છે. પણ ભાઈ બ્રિક્સ is dead સાંભળીને આવ્યા હતા અને પછી પાછા છે ને બ્રાઝિલ જવાનું હતું, ત્યારે માત્ર બ્રાઝિલ નહીં, એ 5 દેશોની મુલાકાત લીધી એમણે. અને ગળામાં એમણે નહેરુના મિત્રોના નામના પેલા ઇલકાબ પણ પહેર્યા એ દેશના. શાને માટે એ ખબર નહીં.
એમણે શું કર્યું જેના માટે એમને ઇલકાબ આપવામાં આવે, પણ બધા દેશના ઇલકાબો ઉઘરાવે છે. You scratch my back, I scratch your back, અંગ્રેજીમાં એક કહેવત છે. તમે મને ખંજવાળો ને હું તમને ખંજવાળું, તમે મને બોલાવો ને હું તમને બોલાવું, આ પદ્ધતિ ચાલે છે. એટલે ભાઈ શ્રી 5 દેશોની મુલાકાત લઈને 8 દિવસની મુલાકાત, 8-9 દિવસની મુલાકાત લઈને આવ્યા. સૌથી લાંબો વિદેશ પ્રવાસ એમનો હતો. અને એ જાય છે જ્યારે વિદેશ યાત્રાએ, ત્યારે એ ક્યારેય વડાપ્રધાન પદનો ચાર્જ એ ન તો રાજનાથસિંહને આપીને જાય છે, ન એમના લાડકા અમિત શાહને આપીને જાય છે. એને ડર લાગે છે કદાચ કે કદાચ ચડી બેસશે તો. નહેરુને એવો ડર ક્યારેય નહોતો લાગ્યો. નહેરુ વિદેશ યાત્રાએ જતા હતા ત્યારે છે ને સરદાર સાહેબને વડાપ્રધાન પદના સંપૂર્ણ અધિકારો આપીને જતા હતા. એટલું જ નહીં, પણ દર 15 દિવસે નહેરુ ચીફ મિનિસ્ટરોને, એ વખતે પ્રીમિયર પણ કહેવાતા હતા, એમને રાજ્યોના ચીફ મિનિસ્ટરોને જે પત્રો લખતા હતા એ રીતે સરદાર સાહેબ પણ પત્રો લખતા હતા. એટલે કે એ જ રીતે ભાઈ અત્યારે મન કી બાત કહે છે, આમ તો એમના મનની વાત કહે છે, સાંભળવાની તો વાત નથી, પણ એ મન કી બાત કયા કરે છે, એમને મનમાં જે આવે એ કયા કરે, કેટલા લોકો સાંભળે છે એ જુદી વાત છે. પણ વિદેશ યાત્રાઓનો ભાઈને બહુ શોખ. એટલે ત્યાં બ્રાઝિલથી ને પછી એ પેલા 5 દેશોની મુલાકાત લઈને આવ્યા. સંસદનું સત્ર માથે હતું. સંસદના પહેલા દિવસે એમણે છે ને પત્રકારોને ભાષણ ઠોકી દીધું સંસદ પરિસરમાં. આમ તો પત્રકારોના પ્રશ્નોના જવાબ આપવા જોઈએ, પણ 11 વર્ષમાં ભાઈએ ભારતમાં એકેય પ્રેસ કોન્ફરન્સ લીધી નથી. આ એક વિક્રમ છે. અમેરિકામાં બુલબુલમાં પ્રેસિડેન્ટ સાથે એક પ્રેસને પ્રશ્ન કરવાનું પેલું સૂજ્યું ત્યારે છે ને ભાઈને છે ને ધુઆ પોવા થઈ ગયા હતા અને એમની છે ને એમની બોડી લેંગ્વેજ જોવા જેવી હતી. પણ એમને છે ને ભાષણ કરવાનું ફાવે અને એ પાછું વાંચી એ જાય છે. ટેલિપ્રોમ્પ્ટર એમની સામે હોય તો બોલી શકે છે, બાકી તો જાહેર સમારંભમાં શું ચૂંટણી સભાઓમાં પણ ટેલિપ્રોમ્પ્ટર જોઈએ છે ભાઈને. આ અમે જે કહીએ છીએ એ સાચી વાત છે હો, તમને કંઈ આમાં ખોટું લાગે તો લખજો પાછા કે ના આવું નથી, તો અમે છે ને લખીશું કે ક્યાં એ શું થયું હતું, અથવા તો તમને છે ને એકાદ એપિસોડમાં એ બધું બતાવી દઈશું કે કયા સમારંભોની અંદર ટેલિપ્રોમ્પ્ટર ખોટકાયું ને ભાઈ છે ને ગેંગે ફેફે થઈ ગયા, બોલી ન શક્યા, એ પણ કહીશું. આવ્યા, સંસદનો પહેલો દિવસ હતો, સંસદમાં થોડુંક આંટો મારી લીધો.
ધાંધલ ધમાલ, તરત જ છે ને ભાઈ વયા ગયા. રાહુલ ગાંધી જેવાને ઊભા થાય કે ભાઈ છે ને રાહુલ ગાંધીએ કહ્યું કે ભાગ ગયે, અને બીજે દિવસે કંઈ અમિત શાહની સાથે મિટિંગો કરતા હતા, પણ પછી છે ને એમણે તો વિદેશ યાત્રાએ જવું હતું એટલે યુકે ગયા. યુકેમાં એમણે કરાર કર્યા. કરારની એ વિગતે વાત આપણે કરવાની છે હજુ. ત્યાંથી પાછા માલદીવ ગયા. માલદીવ તો ચીનના ખોળામાં છે. માલદીવના પ્રેસિડેન્ટ ચીન પાસેથી પ્રેરણા લે છે. આજે અમે ગ્લોબલ ટાઈમ્સ વાંચી રહ્યા હતા, ભાઈશ્રીની ત્યાંની મુલાકાત, માલદીવની મુલાકાત વિશે ગ્લોબલ ટાઈમ્સમાં જે લખાયું છે એમાં એક જ શબ્દ પ્રયોગ, એક વિશેષણ જે વાપરવામાં આવ્યું છે એ છે આઉટડેટેડ માઇન્ડસેટ ઓફ ઇન્ડિયા. આ છે ને. અને બીજું કે ત્યાંના જે પ્રેસિડેન્ટ છે મુઇઝુ, એમણે એમ કે જે કહ્યું હતું કે Maldives is willing to always be China's closest partner. હવે ચાઇનાનું એટલું બધું રોકાણ ત્યાં છે અને તમને તો ખબર હોવી જ જોઈએ કે માલદીવે ભારતના જે સૈનિકો ત્યાં માલદીવમાં હતા એમને છે ને રવાના કરી દેવાનો આગ્રહ રાખ્યો હતો. આ કારણ કે આ જે પ્રેસિડેન્ટ છે એ પ્રો ચાઇના છે, એમના પહેલા છે એ પ્રો ઇન્ડિયા હતા. આમ તો માલદીવ છે ને મુસ્લિમ બહુલ દેશ છે, મુસ્લિમ આબાદી છે બધી, મોટા ભાગની ના મુસ્લિમો છે ત્યાંના નાગરિકો. પણ ભાઈશ્રી ત્યાં જઈને એમની હોમ મિનિસ્ટ્રીનું એ છે ને બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું અને ત્યાં એના ઉપર એક મોટી તસવીર હતી એમના બહુ જ લાડકા પત્રકાર રૂબિકા લિયાકતે એ બિલ્ડિંગ પર મોદીની તસવીરવાળી તસવીર એ એક્સ ઉપર શેર કરી ત્યારે ઘણા બધાએ એના ઉપર શંકા વ્યક્ત કરી હતી, પણ હકીકત છે કે એ બિલ્ડિંગ ઉપર નિશ્ચિતપણે નરેન્દ્ર મોદીની વિશાળ છબી હતી. અમે માલદીવના અખબારો પણ વાંચીએ છીએ એટલે અમને છે ને એનો ખ્યાલ છે. પણ જે માલદીવ ચીનના ખોળામાં છે એ માલદીવને ભાઈ છે ને પાછા ફિનાન્શિયલ સપોર્ટ કરી રહ્યા છે. અને આ ભાઈ શ્રી આગલે વર્ષે તો પાછા લક્ષદ્વીપમાં દરિયાકાંઠે બેસીને આરામ ફરમાવી રહ્યા હતા અને માલદીવમાં ભારતીય ટુરિસ્ટોએ નહીં જવું એવા સંકેતો આપી રહ્યા હતા, એ તમને ખબર હશે.
ભારતના ટુરિસ્ટો એ માલદીવ ન જાય અને લક્ષદ્વીપ જાય એવો છે ને એમનો મેસેજ હતો. પણ માલદીવને એનાથી કંઈ બહુ ફરક નથી પડતો, કારણ કે ચીનાઓ અને બીજા બધા લોકો એ માલદીવ છે અને ટુરિસ્ટ તરીકે જાય છે. ભારતીય ટુરિસ્ટોની સંખ્યા ઘટી, આપણી પાસે એના આંકડાઓ પણ છે, પણ અત્યારે એની ચર્ચા નથી. ભાઈ હજુ હમણાં જ પાછા માલદીવથી આવી ગયા. સંસદમાં એમણે ભાષણ કરવું પડશે, પ્રશ્નોના જવાબ આપવા પડશે. ઓપરેશન સિંદૂર પહેલા પહેલગામના જે આતંકવાદીઓ હતા એ હજુ સુધી પકડાયા નથી, 26 જણાના જાન ગયા છે. ઓપરેશન સિંદૂર કર્યું ત્યારે છે ને ચીને પાકિસ્તાનને પડખે રહેવાનું નક્કી કર્યું અને ભારતને પડખે કોઈ દેશ હતો નહીં, એ તમને ખબર છે. ચીનને છે ને પાકિસ્તાનને શસ્ત્રો આપવામાં ને એમાં છે ને બહુ જ રસ. વ્હાઇટ હાઉસમાં પણ પાકિસ્તાનના આર્મી ચીફને બોલાવ્યા. ઓપરેશન સિંદૂર આપણે કર્યું એમાં છે ને ઓચિંતો સંઘર્ષ વિરામ થઈ ગયો અને ટ્રમ્પભાઈએ જાહેરાત કરી દીધી એની, એના પછી આપણા લોકોએ જાહેરાત કરી અને પાકિસ્તાને જાહેરાત કરી. એટલે ટ્રમ્પભાઈએ તો 25થી વધારે વખત કહ્યું છે અને અદાલતમાં પણ ત્યાં કેવડાવ્યું છે એફિડેવિટ ઉપર. અમેરિકાની અદાલતોમાં ખોટી એફિડેવિટ કરે તો બહુ જ ગંભીર બાબત ગણાય છે, પણ એમાંય કહ્યું છે કે ભારત અને પાકિસ્તાનના આ સંઘર્ષમાં અમેરિકન પ્રેસિડેન્ટ અને એમના વહીવટી તંત્રે મધ્યસ્થી કરી અને સંઘર્ષ વિરામ કરાવ્યો. હવે આપણે જેને બહારના કોઈ મધ્યસ્થી સ્વીકારતા નથી, પરંતુ નરેન્દ્રભાઈ બોલે નહીં, મૌનમ શરણમ ગચ્છામી. અને પાછા મનમોહન સિંહને જેને મૌની બાબા કહેતા હતા. હવે મૌની બાબા કોણ છે તમે જાણો છો. એવું જ કંઈક શી જિનપિંગ વિશે કહે છે. ચીન આપણે ત્યાં લડાખમાં ઘૂસી આવ્યું છે, 4,500 સ્ક્વેર કિલોમીટરની આપણી ધરતી એણે ગપચાવી છે. અરે પેલા અરુણાચલ પ્રદેશ આપણું રાજ્ય છે, એના છે ને ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્ય તાપીર ગાઓ કહે છે કે આપણી સરહદમાં આવીને ચીને ગામડા વસાવ્યા છે. પરંતુ ભાઈ નરેન્દ્ર મોદી મૌનમ શરણમ ગચ્છામી અને બોલે છે ત્યારે એટલું કહે છે કે કોઈ આયા નહીં, કોઈ રાહ નહીં. ગલવાન થયું એ અને આપણા સૈનિકો શહીદ થયા તો એ એમના સરહદ ઉપર ઊભા હતા ને એ શહીદ થઈ ગયા. આ વડાપ્રધાન. હવે આ ભાઈ છે એ સંસદનું સત્ર ચાલુ છે અને તૈયારી કરી રહ્યા છે ચીન જવાની. ચીનમાં અમે આજે ગ્લોબલ ટાઈમ્સમાં વાંચતા હતા એમના પહેલા રાજનાથસિંહ જઈ આવ્યા. રાજનાથસિંહ આપણા સંરક્ષણ મંત્રી છે, તમને ખબર હશે. અને શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન જે છે, એસસીઓ, આપણે એના સભ્ય છીએ, પણ એનું જે ડેક્લેરેશન થવાનું હતું એમાં બલુચિસ્તાનની પેલી છે ને બલુચીઓએ જે ટ્રેન હાઈજેક કરી ત્યાં આગળ, એને કન્ડેમ કરતો એ સંદર્ભ એમાં મુકાયો, પરંતુ પહેલગામમાં પાકિસ્તાનના આતંકવાદીઓનો કોઈ સંદર્ભ ન મુકાયો, એટલે રાજનાથસિંહે એના ઉપર સહી કરી નહીં, ડેક્લેરેશન થયું નહીં. આવી ગયા પાછા. અને રાજનાથ આવ્યા પછી છે ને પાછા 16મી જુલાઈએ વિદેશ મંત્રી જયશંકર ગયા પાછા ત્યાં. તો તમને ખબર છે કે ચીનમાં તો એવું ચાલતું હતું ને આપણે ત્યાં કેટલાક લોકો છે ને મીડિયાની અંદર ચલાવતા હતા કે શી જિનપિંગનો તખતો પલટાઈ ગયો છે ને હવે તો છે ને બીજા કોઈ પ્રેસિડેન્ટ આવશે ને પાવર બધો બદલાઈ ગયો છે ને શી જિનપિંગનું શું થયું છે ખબર નથી. પણ ભાઈ શ્રી જયશંકર એ ત્યાં બીજિંગ ગયા, ચીનની રાજધાની, અને શી જિનપિંગને મળ્યા. આમાં કંઈ એમનો કંઈ બીજો વેશ ધારણ કરીને કોઈ આવ્યું હોય એવું તો હતું નહીં. આપણે ત્યાં પણ જયશંકરે કહ્યું કે ભાઈ હું શી જિનપિંગને મળી આવ્યો, હું કામ મળ્યા, હું કર્યું, પૂછ્યું ખરું કે પાકિસ્તાનને તમે મદદ કેમ કરી, એ તો પૂછવાની હિંમત નથી. હવે છે ને ભાઈ શ્રી જઈ રહ્યા છે એની શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની જે મિટિંગ છે એમાં ભાગ લેવા માટે નરેન્દ્ર મોદી પાછા વિદેશ જઈ રહ્યા છે, ચીન જઈ રહ્યા છે. 31 ઓગસ્ટ અને 1 સપ્ટેમ્બર એ ત્યાં આગળ છે ને એમાં 20 દેશોના નેતાઓ એમાં હાજરી આપવાના છે અને બીજા 10 ઓર્ગેનાઇઝેશન, ચીન છે ને મજબૂત થઈ રહ્યું છે વિશ્વ મંચ ઉપર, એ છે ને ત્યાં જઈ રહ્યા છે. એવું આ 20 દેશો અને 10 ઓર્ગેનાઇઝેશન એમાં ભાગ લઈ રહ્યા છે એવી જાહેરાત તો વિદેશ મંત્રી વાંગ ચીએ કરી છે અને નરેન્દ્ર મોદી પણ એમાં એક સહભાગી છે. 5 વર્ષ પછી જયશંકરભાઈ ગયા, ભાઈ શ્રી નરેન્દ્ર મોદી પણ 5 વર્ષ પછી, 5 વર્ષ કેમ વધારે થયા, 2019માં ગયા હતા ચીન, એના પછી 2025માં એ ચીન જઈ રહ્યા છે. પણ એવું નથી કે શી જિનપિંગને નથી મળ્યા. રશિયામાં બ્રિક્સની બેઠક હતી, 23 ઓક્ટોબર 2024ના રોજ ત્યારે એ શી જિનપિંગને મળ્યા હતા. એમની વચ્ચે શું મુલાકાતોમાં શું થાય છે એ ક્યારે બ્રીફ કરતા નથી, કારણ કે પ્રેસ કોન્ફરન્સ લેતા નથી, પણ હસ્તધૂનન કરે છે. અને જો બોલે છે કંઈક અંગ્રેજીમાં તો એ પછી ગેંગે ફેફે થાય છે. તમે જોયું હમણાં જ યુકેની અંદર જે પેલી બેન છે ને એન્કર હતી, જે સંચાલન કરતી હતી, એ છે ને હિન્દીમાં બોલતી હતી ને સાહેબ છે ને આપણા મોટા સાહેબ એ અંગ્રેજીમાં બોલ્યા, એટલે પેલા સમજાયું જ નહીં કોઈને. પેલી બેન કે નો સમજાયું, એમનું અંગ્રેજી છે ને એ તો કેજીના છોકરા કરતા ભૂંડું લાગ્યું મને તો. એના કરતા હિન્દીમાં બોલ્યા હોત તો હું વાંધો હતો. પણ ભાઈ શ્રી ચીન જશે ત્યારે પાછા હિન્દીમાં બોલશે એવું માનું છું. ત્યાં અંગ્રેજીમાં બોલશે તો પાછા મજાકનું સાધન બનશે. પણ ત્યાં જઈને પાછા અમે આ ગ્લોબલ ટાઈમ્સમાં પાછા વાંચી રહ્યા હતા, એટલે ગ્લોબલ ટાઈમ્સ ત્યાંનું સરકારી અખબાર છે, એટલે એની અંદર આ વિગતો પણ છપાઈ છે જવાના જ. હવે ચીનથી પાછા નથી આવવાના, પાછા આવીને કદાચ પાછા જપાન જવાના છે ઓગસ્ટ 25માં જ આવીને પાછા જશે, કારણ કે વિદેશ યાત્રાનો ચસ્કો લાગેલો છે. જાપાનનું અખબાર છે ધ એશી શિમ્બુન, એના 21 જૂન 2025નો જે રિપોર્ટ છે એની અંદર નરેન્દ્ર મોદી એ બુલેટ ટ્રેનના ડીલને ફાઇનલ કરવા માટે, એને સીલ કરવા માટે એ જઈ રહ્યા છે જાપાન, અને ત્યાંના પ્રાઇમ મિનિસ્ટર શિગેરુ ઇશિબાને એ મળવાના છે. આવા સમાચાર અમને ત્યાંના જાપાનના અખબારમાં વાંચવા મળ્યા. હવે ભાઈશ્રી એ પહેલાં છે ને જે ત્યાંનો ભંગારવાળો હતો બુલેટ ટ્રેનનો જૂનો, એને બદલે થોડી અપગ્રેડ થયેલી બુલેટ ટ્રેન એ આપણે ત્યાં લાવવાની છે ને ખર્ચો તો અબજો મિલિયન, અરે અબજો ડોલરનો આપણે કરી નાખવાના છીએ. અને એ પાછી લોન છે ને જાપાન આપશે આપણને. કેટલાક અંધભક્તો એમ કે છે, પણ જાપાન તો એમ કે આપણને છે ને સસ્તી લોન આપે છે. ભાઈ લોન આપે છે. અને બીજું, આપણી ટ્રેનો તો આપણે સમયસર ચલાવી નથી શકતા, અને બુલેટ ટ્રેન મુંબઈ અને અમદાવાદ વચ્ચે બુલેટ ટ્રેન ચલાવવાની છે. આટલું બધું આપણે મોડર્ન થઈ ગયા. 82 કરોડ કે 85 કરોડ, 145 કરોડની જનતામાંથી 85 કરોડની જનતાને મફત રાશન આપીને આપણે છે ને વિકાસના ઢોલ પીટી રહ્યા છીએ. અને ભાઈ શ્રી દર વખતે કહે છે કે 25 કરોડ લોકોને ગરીબીમાંથી મેં બહાર કાઢ્યા. ભાઈ પેલા 85 કરોડનું શું થયું નરેન્દ્ર મોદી?
એ 85 કરોડ ને મફત રાશન તમે આપો છો એ વોટ ઉઘરાવવા માટે છે ને, વોટ લણવા માટે છે ને. આ ખેરાત આમ આદમી પાર્ટીવાળા અરવિંદ કેજરીવાલ કંઈક કે સસ્તી વીજળી આપવાની વાત કરે અથવા તો વીજળીના દર, વીજળીને બિલ માફ કરે તો કહેશે ખેરાત કરે છે, એ છે ને રેવડી વેચે છે. તો તમે આ હું ખેરાત નથી કરતા? તમે બિહારમાં છે ને ખેરાત કરવાની ચાલુ નથી કરી? પણ ભાઈ શ્રી, દેશનું જે થવાનું હોય એ થાય. ભાઈને છે ને વિદેશ પ્રવાસોનો ચસ્કો લાગ્યો છે અને જ્યાં સુધી વડાપ્રધાન છે ત્યાં સુધી વિદેશ પ્રવાસો ખેડ્યા કરશે એવું લાગે છે. અંતે તો કન્યાની કેડે ભાર, એટલે કે કન્યા એટલે કે દેશની પ્રજા, એટલે તમારા અને મારા ટેક્સના નાણાંથી ભાઈશ્રી વિદેશમાં જલસા કરે છે અને પાછા બુલેટ ટ્રેન, થોડી અપગ્રેડ થયેલી બુલેટ ટ્રેનની વાત કરવા માટે જઈ રહ્યા છે. હવે શું કરશે ખબર નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.